જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ઝટપટ બની જાય તેવી ગાજરની ખીર બનાવીશું. તો ગાજરની ખીર બનાવવા માટે આપણે અહીંયા પાંચસો ગ્રામ જેટલા ગાજર લીધા છે અને ગાજરને ધોઈ લીધા છે. હવે આપણે ગાજરને આવી રીતે ઉપરનો ભાગ થોડો કાઢી લઈશું અને આવી રીતે નીચેનો ભાગ કાઢી લઈશું. આવી રીતે નીચેનો ભાગ પણ કાઢી લઈશું. હવે આપણે ગાજરને આવી રીતે છોલી લેવાની છે, એટલે ગાજરની છાલ કાઢી લઈશું. તો આવી રીતે આપણે આખા ગાજરમાંથી છાલ કાઢી લીધી છે. બીજા ગાજરમાંથી પણ છાલ કાઢી લઈશું. આપણે ગાજરનો હલવો તો બનાવતા જોઈએ છીએ, પણ આજે આપણે ખીર બનાવીશું અને ખીર પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આવી રીતે ગાજરની છાલ કાઢી લીધી છે આપણે. તો આપણે આ એક વાટકી જેટલા પૌવા લીધેલા છે, એટલે બે મોટી ચમચી જેટલા પૌવા લીધા છે. પૌવાને આપણે ધોઈ લઈશું. તો પૌવાને આપણે બેથી ત્રણ પાણીથી ધોઈ લેવાના છે. આમ તો ખીરમાં ચોખા લેવાતા હોય છે, પણ ચોખાને થોડી બફાતા વાર લાગે છે, એટલે આપણે આવી રીતે પૌવા લઈ શકાય છે. પૌવા જલ્દીથી પલળી જાય છે. આપણે આ પાણી કાઢી લઈશું. તો આપણે પૌવામાંથી પાણી કાઢી લીધું છે. હવે પૌવાને સાઈડમાં રાખી દઈશું અને આપણે ગાજરને છીણી લેવાનું છે. તો આપણે આ મોટા કાણાવાળી ખમણી લીધી છે અને તે ખમણીમાં આપણે ગાજરને છીણી લઈશું. આવી રીતે આપણે ગાજરને છીણી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણે ગાજરને ખમણી લીધા છે, એકદમ સરસ એવું છીણ કરી લીધું છે. હવે આપણે કઢાઈમાં એક ચમચી જેટલું ઘી ગરમ કરવા રાખી દઈશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ ગાજરનું છીણ લઈ લઈશું. ઘીમાં સાતળી લઈશું ગાજરના છીણને. આવી રીતે ગાજરના છીણને ઘીમાં થોડી વાર સાતળી લઈશું, એટલે ગાજરમાં કંઈ પાણીનો ભાગ હોય તે બળી જાય, એટલે થોડી વાર સાતળી લઈશું બેથી ત્રણ મિનિટ માટે.
તો ગાજર એકદમ સારા એવા સતળાઈ ગયા છે અને ગાજરનો કલર પણ એકદમ સરસ એવો થઈ ગયો છે. હવે આપણે દૂધ લઈ લઈશું. તો એક લીટર જેટલું દૂધ લીધું છે તે આપણે બધું લઈ લઈશું. બરાબર હલાવી લઈશું. તો હવે આપણે ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. દૂધનો ઉભરો આવે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો જોઈ શકો છો, ઉભરો આવી ગયો છે દૂધમાં અને ગાજર પણ થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આને સતત હલાવતા રહીશું અને આવી રીતે થવા દઈશું. તો હવે આપણે જે આ પૌવા પલાળીને રાખ્યા હતા તેને આવી રીતે હાથની મદદથી થોડા મસળી લઈશું. થોડા દબાવીશું એટલે એકદમ પૌવા મેશ થઈ જશે. જો તમારે ચોખા લેવા હોય તો થોડા ચોખા પલાળી અને પછી ક્રશ કરીને લેવાના, પણ આ પૌવાથી પણ સરસ એવી ખીર બને છે. તો પૌવા મેશ થઈ ગયા છે. હવે આપણે પૌવાને ખીરની અંદર લઈ લઈશું. પૌવા લેવાથી એકદમ ખીરની થિકનેસ સરસ એવી આવી જાય છે અને આપણી ખીર જાડી સરસ બને છે. આપણે હલાવી લઈશું. હવે આ બે મોટી ચમચી જેટલી ખાંડ લીધેલી છે. તમને જેટલી મીઠાશ જોઈએ એટલી ખાંડ લેવાની, કેમ કે ગાજર પણ મીઠા હોય છે. જેટલું મીઠું ખવાતું હોય ઘરમાં એટલી ખાંડ લેવાની. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું અને હવે આને પાંચથી છ મિનિટ માટે આવી રીતે આપણે થવા દઈશું. તો જોઈ શકો છો, આપણી ખીર સરસ એવી તૈયાર થઈ ગઈ છે અને ખીરનું દૂધ પણ જાડું થઈ ગયું છે. અને ખીર ઠંડી થાય એટલે તે વધારે થોડી જાડી થઈ જતી હોય છે, એટલે આપણી ખીર પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં એલચીનો પાવડર લઈ લઈશું અને હલાવી લઈશું બરાબર. કાજુ બદામના ટુકડા લીધેલા છે તે લઈ લઈશું અને થોડી કિસમિસ લઈ લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે ખીર સર્વ કરી લઈશું. તો હવે આપણે ખીરને સર્વ કરી દીધી છે. આવી રીતે ખીરને વાટકીમાં લઈ લીધી છે અને ઉપરથી આપણે કાજુ બદામના ટુકડા મૂકી દઈશું.
એકદમ સરસ એવી ખીર બનીને તૈયાર થઈ છે. થોડી કિસમિસ મૂકી દઈશું. તો તૈયાર છે આપણી ઝટપટ બની જાય તેવી ગાજરની ખીર. તમે જોઈ શકો છો કેટલી સરસ ગાજરની ખીર બની છે. તો આવી રીતે તમે પણ ગાજરની ખીર ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે, બધાને ખૂબ જ પસંદ આવશે. અને હલવો તો આપણે બનાવતા જ હોઈએ, તો આવી રીતે ગાજરમાંથી ખીર પણ બનાવી શકાય છે. તો તમે આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને કોમેન્ટ કરીને કહેજો કે ગાજરની ખીર કેવી બની છે.